અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી ચાલી રહી છે. તેને કારણે અનેક ટ્રેનને સાબરમતી રેલવે સ્ટેશન પર ડાયવર્ટ કરવામાં આવી છે. પરંતુ સાબરમતી વિસ્તારમાં જ સાબરમતી નામના બે રેલવે સ્ટેશન હોવાના કારણે મુસાફરોને હેરાન થવાનો વારો આવ્યો છે. એક જ નામના બે સ્ટેશન હોવાથી કયા સ્ટેશને જવું તે મુશ્કેલ બની જાય છે અને ટ્રેન છૂટી પણ જાય છે.
કાલુપુર રેલવે સ્ટેશનની રીડેવલપમેન્ટની કામગીરી ચાલી રહી છે, તેવામાં કાલુપુર રેલવે સ્ટેશનની ઘણી ટ્રેનો ખાસ સાબરમતી ડાયવર્ટ કરવામાં આવી છે. પરંતુ સાબરમતી રેલવે સ્ટેશનના પેસેન્જરોની મુખ્ય સમસ્યા એ છે કે અહીં સાબરમતી રેલવે સ્ટેશનના બે સ્ટેશન છે, એટલે એક સૌરાષ્ટ્ર સાઈડ અને બીજી દિલ્હી અને રાજસ્થાન સાઈડ જતા લોકો પેસેન્જરો હોય છે. તેમની મુખ્ય સમસ્યા એ છે કે બે સ્ટેશન હોવાને કારણે ઘણીવાર દ્વિધામાં મુકાય છે મુસાફરો અને મુસાફરોને છેલ્લી ઘડીએ ટ્રેન પણ છૂટી જાય છે. ત્યારે Gujarat First જાગૃત મીડિયા તરીકે એક સવાલ ઉઠાવે છે અને આ સમસ્યાનો શું છે અહેવાલ જોઈશું Gujarat First ઉપર.
અમદાવાદ સ્ટેશનમાં ગાડીઓ ડેવલપ થવાથી સાબરમતી રેલવે સ્ટેશનમાં ખૂબ જ ભીડભાડ રહે છે અને વારંવાર અમારે ટ્રેનો છૂટી જાય છે. અને ટ્રેન છૂટવા પાછળનું કારણ છે કે અમદાવાદ સાબરમતી રેલવે સ્ટેશનનું નામ એક જ છે. જે ધરમનગરની સાઈડમાં જે રેલવે સ્ટેશન છે એ સાબરમતી BG કહેવાય છે અને સેન્ટ્રલ જેલની બાજુમાં છે એ સાબરમતી જંકશન કહેવાય છે. પણ કન્ફ્યુઝન એવું રહે છે કે ઓટો રિક્ષાવાળા અમને જંકશનમાં ઉતારી દે કાં તો બીજીમાં ઉતારી લે, એમાં કન્ફ્યુઝનમાં અમારી ટ્રેનો છૂટી જતી હોય છે. તો રેલવે તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે મોટા અક્ષરમાં સુભાષ બ્રિજથી જ જંકશનનું બોર્ડ મારે કે આ જંકશન છે ને આ બીજી છે, બંને બાજુના લોકેશન એક આપે તો યાત્રીઓને અમને ટ્રેન છૂટે નહીં અને એનો અમને ઘણો ફાયદો થશે.
અત્યારે મારે હાલ દ્વારકા જવું હતું, પણ રિક્ષાવાળાને બતાવીએ છીએ તો બે પ્લેટફોર્મ દેખાય છે, એક તો રામનગર વાળું અને એક રાણીપ વાળું. ખબર નથી પડતી કે કયા સ્ટેશને જવું. ખરેખર ક્લિયર હોવું જોઈએ કે સાબરમતી જંકશન મોટા બોર્ડ મારેલા હોવા જોઈએ અથવા તો એરો કરેલો હોય તો રિક્ષાવાળાને અથવા ઉબેરવાળાને કોઈ પણને અને અમને આવવાવાળાને પણ ખબર પડે. બહુ જ કન્ફ્યુઝન એટલે બહુ જ કન્ફ્યુઝન. અમારે આ જ સમસ્યા થઈ. અમે આવવા માટે તૈયાર થયા પણ કોઈ રિક્ષાવાળા પણ કન્ફ્યુઝનમાં છે કે કયા પ્લેટફોર્મ ઉપર તમને ઉતારવા. એ લોકો પૂછે છે કે તમને રામનગર લઈ જઈએ કે અહીંયા, કોઈને ખ્યાલ નથી અને જંકશનના એરો નથી એટલે ખબર નથી પડતી. જંકશન માટે એ લોકોએ મોટા બોર્ડ મારવા જોઈએ, એરો લગાવવા જોઈએ અને ત્યાં કાલુપુર રેલવે સ્ટેશન અત્યારે બધું કામકાજ ચાલે છે એટલે સાબરમતી રેલવે સ્ટેશન એની વ્યવસ્થા કરવી જરૂરી છે.
અમે જંકશન, સાબરમતી જંકશન આવ્યા, પણ ઓટોવાળા ભાઈએ એ જ કીધું કે બે સ્ટેશન છે અહીંયા, તો અમે પણ પેલા કન્ફ્યુઝનમાં આવી ગયા. અને બોર્ડ પણ નાનું છે ને એવી જગ્યાએ માર્યું છે કે કોઈને જલ્દી મતલબ અટ્રેક્ટ નહીં થાય તો કોઈને દેખાશે નહીં. યસ, એના માટે એ કરવું જોઈએ કે એમને મતલબ ક્લિયરલી જણાવી દેવું જોઈએ અથવા તો કોઈ ડિફરન્ટ નામ આપી દેવા જોઈએ. એક જ પ્લેસ ઉપર બે સ્ટેશન છે તો થોડીક કન્ફ્યુઝન રહે છે.
યસ, હા, ડિસ્ટન્સ વધારે છે. મતલબ ટ્રેન મતલબ ઓન ટાઈમે કોઈ પહોંચી ગયું તો એને તો થોડુંક અહીંયાથી ત્યાં જવા માટે પ્રોબ્લેમ આવી જશે.
હાલ અહીંયા હું સાબરમતી મારા રિલેટિવને ત્યાં આવી હતી, પરંતુ મારે જવું હતું સૌરાષ્ટ્ર સાઈડ ધાંગધ્રા મારા વતનમાં પાછું. મેં રિક્ષાવાળાને કહ્યું કે મારે જવું છે સાબરમતી રેલવે સ્ટેશને, તો અહીંયા સાબરમતીની અંદર બે રેલવે સ્ટેશન છે, એક ધરમનગરવાળું ને એક સેન્ટ્રલ જેલવાળું. તો મારા સૌરાષ્ટ્ર સાઈડની ટ્રેન મળે છે મને અહીંયાથી સાબરમતી સેન્ટ્રલ જેલવાળા રેલવે સ્ટેશનથી. તો રિક્ષાવાળો ત્યાં ઉતારીને જતો રહ્યો. મારી ટ્રેન મિસ થઈ ગઈ. લાસ્ટ ઘડીએ મારા દોડા દોડી થઈ ગઈ અને લાસ્ટ ઘડીએ મને ફટાફટ અહીંયા મૂકવા આવ્યો, પણ અહીંયા આવીને ખબર પડી કે મારી ટ્રેન તો મિસ થઈ ગઈ. તો હવે મારે શું કરવાનું આ સમસ્યાનું? હું બહુ જ હેરાન છું, મારી જેવા અનેક યાત્રીઓ હેરાન થઈ રહ્યા છે. તો પ્લીઝ તમે કંઈક જલ્દીથી આ વસ્તુનો નિવેડો લાવો તો સારું છે.
देखिए, स्टेशन का नाम बदलना ये न हम यूनियन का काम है न रेलवे प्रशासन का। यूनियन और रेलवे प्रशासन इसके लिए ऑलरेडी प्रयास कर चुका है, प्रयास कर रहा है। ऑलरेडी हमारे जो पूर्व जो हमारे सीनियर डीसीएम साहब थे, उन्होंने एक चिट्ठी भी लिखी थी कलेक्टर साहब को। तो ये काम एक्चुअली राज्य सरकार, भारत सरकार का है, या हमारे जो माननीय वहाँ पे जो एमपी एमएलए है उनको इस इश्यू को उच्च स्तर पे उठाना चाहिए और गुजरात सरकार को और भारत सरकार को इसमें कुछ ना कुछ ऐसा करना चाहिए कि कुछ नाम ऐसे चेंज करे उनके, जिससे पैसेंजर को इस तरह की तकलीफ ना हो।
હા, તમારા વાત સાચી છે, કેમ કે સાબરમતી નામનું બે સ્ટેશન છે અને બંને સ્ટેશનની રેલવેની કોડ તો જુદા જુદા છે, પણ રેલવેની કોડ બહારની જે પેસેન્જર છે એમનું ખબર ના પડે, તો આને કારણે પેસેન્જર્સ જે છે ઘણી પરેશાન હોય છે. અને એન ટાઈમે જેને પેસેન્જર જે ટ્રેન આવે છે બીજી સ્ટેશન પર અને પેસેન્જર બીજી સ્ટેશન પર બેસી રહે છે અને પેસેન્જરને ખાસી પરેશાની થાય છે. અમારે એ રજૂઆત છે કે આ સ્ટેશનનું નામ ચેન્જ કરી દો.
તો સાબરમતી રેલવે સ્ટેશનના બે નામ હોવાને કારણે પેસેન્જરો મુશ્કેલીમાં મુકાય છે. સાબરમતી જંકશન અને સાબરમતી BG, આ બંને રેલવે સ્ટેશનોના નામકરણ ટિકિટ પર તો છે, પરંતુ જે મોટા બોર્ડ છે, જે જગ્યાઓ છે ત્યાં આગળ કોઈ સીમાચિહ્ન વાળા બોર્ડ ના હોવાને કારણે ટેક્સી ડ્રાઈવર, રિક્ષા ડ્રાઈવર અને ખાસ પેસેન્જરો મુશ્કેલીમાં મુકાય છે અને ઘણીવાર પેસેન્જરોની ટ્રેન પણ જતી રહે છે. ત્યારે ખાસ પેસેન્જરો અને લોકોની માંગ છે કે આ બંનેનું નામકરણ વ્યવસ્થિત કરવામાં આવે અથવા તો જે બંને રસ્તાઓ છે તે રસ્તાઓ પર સીમાચિહ્નો મૂકવામાં આવે, જેથી લોકો પરેશાન ના થાય. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.